ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે શેરાઈ કારવીને જવાથી ખેતરમાં. આમ કે કાલ જો કે શૂટિંગમાં હતા, શૂટિંગમાં આવ્યા, ખૂબ મજા આવી, શૂટિંગમાં આનંદ થયો. અમિતભાઈ અરે, rinkal ભાભી અરે, બધા અરે ખૂબ એન્જોય કરી અને બધા ટીમ મેમ્બર અરે બહુ એટલે બહુ જ આનંદ કર્યો. ચતુરભાઈને ઘરે આમ ચતુરભાઈ બહુ હાંસ્યા બધાને. આમ એમ કહેવાનું કે આમ ઘર જેવું જ લાગ્યું, કાંઈ અજાણ્યું કાંઈ અમને લાગ્યું જ નહોતું. હવે અત્યારમાં સલાખા ધોવા મળી છે.
જય માતાજી. ખેરના અત્યારે બધા હું મારું કરે ને બધા હાજર રાખે. આપણે અત્યારમાં સલાખા કાઢવાનું કામ કાજ શરૂ કરી દીધું છે.
શુટિંગમાં કેવું લાગ્યું કાલે તો કે પહેલાં?
શૂટિંગમાં તો શું કે આમ બહુ આખો દિવસ આનંદ કર્યો, કેમ સાંજ પડી ગઈ ને ખબર પણ ન પડી. અને શૂટિંગ પૂરું થયા પછી પણ અમે એક કલાક એન્જોય કરી, બધા બેહીને વાતચીત કરી અને મજા કરી. એટલે આજે રીંગણા ઉતારવાના છે ને આપણે જવાનું નથી રીંગણા ઉતારવા.
હમ મારે એકને જવાનું છે,
જવા દો.
એને નથી આવવાનું રીંગણા ઉતારવા, મારે જવાનું છે. રીંગણા ઉતરી ગયા છે મિત્રો અને ગાડી આપણે ભરાઈને વહી ગઈ છે ઘરે. હવે જબલા ભરવાના, દવણું કરીને પછી જબલા ભરીને પછી જવા દેવાના બહાર. ચાર પાંચ દાડિયા હતા અને સવારના રીંગણા ઉતરતા હતા, વાગી ગયા છે બપોર, એટલે કે વાગી ગયા છે બપોરના બાર. ચાલો ઘરે જવા દેવી. તો મિત્રો ઘરે આવી ગયા, જમી લીધું અને જબલા ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આટલા જબલા થયા છે, ચાલીસ જબલા છે કેટલા. અને હવે જવા દેવી છે બાબરા, કેમ કે બાબરા કામ છે એટલે તો બાબરા જવું છે ફટાફટ. તો મિત્રો બાબરા આવ્યા હતા, વરસાદમાં પલ્લી ગયા છે, એટલે કઈ ખાસ એવા પલ્લા નથી હજી. વરસાદ ચાલુ થઈ ગયો, સાટા આવવા મળ્યા છે એટલે આપણે ઉભા રહી ગયા છીએ ઝાડવા નીચે. તો પીપર નીચે ઉભા રહી ગયા છે, પણ બહુ ઝાઝો વરસાદ આવે છે તો પલ્લી જવાના છે. થોડો થોડો વરસાદ આવે ત્યાં કાંઈ પ્રોબ્લેમ નથી, પણ ઝાઝો વરસાદ આવે છે એટલે પલ્લી જાય છે. પણ પલ્લીને જવું તો પડશે જ. આપણે આવી ગયા છીએ ગામમાં રામદેવ પીર મહારાજના મંદિરે. તો આ છે આપણા ગામમાં રામાપીર બાપાનું મંદિર, જેનું કામકાજ હજી ચાલુ છે. મંદિરનું કામ ચાલુ છે, બધા ચા પાણી પીવે છે. નિહાળે બધા રમે છે, ખો ખો રમે છે. પછી ખેતરમાં જો કે આપણે હમણાંથી આટો મારવા આવ્યા જ નથી માંડવીમાં, અને જાવી માંડવી કાંઈક થઈ ગઈ છે આપણી. અને આ બાજુ કાંઈક નેણ લેવાનું કામકાજ ચાલુ હોય એવું લાગે છે. ખડની ગાંહડી એક લીધી, આ બાજુ બીજી લેવાય છે.
અને થાકી ગયા લાગે,
થાય કે હું તો હજી આવી છું, આટલું ખોડ લીધું.
ચાલો ફટાફટ લેવા મળો.
લે ઈ વળે હું ફટાફટ આમ તો દાદાડું એક એક્સ્ટ્રા લાવી છે તમારા હાટું. જાવ મંડો વાટવા.
હમ મારે જવાનું છે બહાર.
હાલો હાલો
હાલો એટલે
તો હાલો જ આવી એમ
એટલે બે નથી જવાનું, મારે એકને જવાનું.
છે. મેં કીધું આપણે બેન જવાનું તો હાલો. આ મેં તો લેવાઈ ગઈ.
તો કાંઈ વાંધો નહીં, નીંદ લેવા ગયો હોય તો બીજું કંઈક કામકાજ કરો કે નીંદવા માંડો માંડવી.
હમ
હાલો
માંડવી નીંદાઈ ગઈ છે ને મારે જાવ ઘીવડા ઉતારવા.
ઘેવાડા થઈ ગયા છે
તઈ
તે ગોતતા આવો, જાઓ ઘેવાડા. હાલો
હું તમને દવા રોજ લેતા જાઉં એટલે સાંજે શાક બનાવવાનું છે.
હમ કાંઈ વાંધો નહીં, ફટાફટ આપણે ગાંઠડી બાંધીને જવા દઈએ, કેમ કે ઉતાવળ છે, ગાય ઘા જવાનું છે રીંગણા નાખવા માટે. માર્કેટમાં નથી જવાનું, પણ બારોબાર દીધા છે, ત્યાં રીંગણા દેવા જવાનું છે. એટલે ઘેવાડા તો લેતી આવજે, બરોબર?
અહીંયા જ છે વેલો.
તો લેતી આવજે, ગોતીના ગાંઠી બાંધીને મને ચડાવી દે એટલે ગાડીમાં વહી જાય. આજનો વ્લોગ પૂરો કરીશું, તો મળીએ આવતા વ્લોગમાં. ત્યાં લગી બાય બાય.